વાટે આવજે, તારો ગોગો મનાઈ આલીશ, તારા ઘરનું પરિત ગોતી આલીશ.
મારી
બીજી તારી માની વાત પડી, તારી બઈને રોવરાયની વાત ના કરું તો હું લાખોની માતા ના કેવરું.
ખમા મારી ખમા.
બાપુ.
હું લાખો દલુની સોનડીની ઓસડીની માતા ઈ સુર બારીઓ.
ખમા.
બાપુ બાપુ.
તારી બહેનું વેણ ભરી જાય છે, તારી બહેનું વેણ ભગાઈ ગયું છે. તમને કોઈને ખબર નથી, તે દાડે તમે ગોળીએ હેસતા હતા.
ખમા ખમા મારી.
ટાણે રબારે ને રોરાવલ છે, તારી હેતો મેતા ચાલે છે, ગોગાને ગમતું નથી.
ખમા.
માતા.
આવું પૂછું સાંભળા.
ખમા મારી.
અને તે દાડે તારી માને શ્રાવણ ભાદરવો વસ્તી કરાયો તો
હાચો હાચો.
ખમા.
તારો એક લાખ નો વેણ છે.
તે દાડે ડાયે વાતને રોળવીને એક કર્યું તું.
ખમા મારી.
ડાયો કે આ ના ચાલે, બૈરની વાતો પડી મેલ.
હાચો.
એ દાડે રબારણ રોઈ એના ધાપોકારના દીરા હતા સુધી તમે મય ફરો છો તો હું કસરું છું, તેમાં તમને વળગું છું. આ હું માતા કહું છું અત્યારે.
ખમા મારી.
તારો એક લાખ.
ખમા મારી.
અને આજથી તારી ગોઠ ના મટી જાય તો મને માતા ના કહેવાની, પણ માતા કેમ કરવું પડશે?
મારી.
રેડી ને ભાઈ?
રેડી માં.
એ તો મારી કરવું
કરવું પડશે. એ અત્યારે હું નેહડીના નોગોની માતા અને વાયડના ચરકટાની ભેટીની માતા છું, અને વેળાના છેતરતી હોય તો આમ આઠાલું, પણ કરવું તો હો.
શેમાં? શેમાં?
છે મારી.
વેળાના છેતરતી હોય તો હા ચાલુ ભાઈ.
શેમાં?
મારો રામ તમને ના છેતરતો હોય, મારો ભગવાન તો પોંચ હાલે.
શેમાં?
છે મારી.
આ હું માતા કહું છું, ત્રણ નાકા તારા ઘરમાં પડ્યા છે. તે દાડે તું ઘોડીએ હસતો તો એ દાડાની હું વાત કરીશ.
મારી.
અને તારી ગાંઠ મટી જાય તો તું ને તારી બે બે ખબરદાર રહેજો. જગત કોઈ નહીં આવે તો હું તારું ગુરમાળી દઈશ.
મારી. ખમા મારી ખમા.
તારો ભાઈ ભગો નહીં આવે તો ગુરમાળી દઈશ.
ખમા.
જા, હું સિકોતર કહું છું અત્યારે.
હમણાં ભગો છે એમ ને.
આખો.